અને જે સ્વરૂપનું આરાધન કરો એ પ્રકારે ફળનું દાન શ્રી યમુનાજી કરે છે. આપણે ત્યાં તો કહ્યું અજાણે અધર્મી નાહી ગયો તોય માએ કર્યો ઉદ્ધાર. જ્યાં સાધન અસમર્થ હોય ત્યારે આશ્રય સમર્થનો કરી લે. આપણે એમ લાગે આપણે યોગ્ય નથી, આપણે પાત્ર નથી, આપણામાં એવી કોઈ યોગ્યતા નથી કે પ્રભુની કૃપાના અધિકારી બનીએ. અસમર્થતા જ્યારે અનુભવ કરતા હોય ત્યારે આશ્રય શ્રેષ્ઠનો કરી લેવો. સાધન બળે ન તરી શકો તો આશ્રય બળે તરી તરી જવાય. આપણું આશ્રય શ્રી મહાપ્રભુજી છે. અને જ્યારે મહાપ્રભુજી આપણી ઓળખાણ શ્રીજી જોડે કરાવે ને તો શ્રીનાથજી બાબાની દ્રષ્ટિ આપણા પ્રત્યે બદલાઈ જાય. જ્યારે મહાપ્રભુજી યમુનાજી જોડે આપણી ઓળખાણ કરાવે ને ત્યારે યમુનાજીની દ્રષ્ટિ આપણા પ્રત્યે બદલાઈ જાય. ગઈકાલે જે ચર્ચા કરતા હતા અને કદાચ વાત અધૂરી રહી ગઈ, ત્રણ તિથિઓ યમુનાજી માટેની જે વાત કરતા હતા, ચૈત્ર સુદ છઠની વાત કરી હતી. યમુનાજીનો ઉત્સવ ચૈત્ર સુદ છઠનો માનવામાં આવે છે અને એ દિવસે વિશેષ રૂપે યમુનાજીના ગુણગાન, ત્યારે પ્રાગટ્યની વધાઈ નથી ગાતા, પણ પ્રભુ પાસે પ્રાપ્તિ કરાવે, પ્રભુની પ્રાપ્તિ કરાવે એના મહાત્મ્યનું ગાન કરીએ છીએ. બીજી એક તિથિ યમુનાજી પ્રત્યે છે, એ છે ઠકરાણી ત્રીજ. જ્યારે હિંડોળાના દિવસો ચાલતા હોય ને શ્રાવણ મહિનાના, ત્યારે અમુક હિંડોળા ક્રમના હોય. ક્રમના હિંડોળામાં એ દિવસે એ જ હિંડોળો થાય, જેમ બગીચાનો આવે આદિ આદિ, જે અત્યારે વિસ્તાર નથી કરતો, પણ ઠકરાણી ત્રીજના દિવસે કાચના હિંડોળા થાય શ્રી યમુનાજીના ભાવથી. અને ઠકરાણી ત્રીજનો દિવસ એ પણ યમુનાજીના મહાત્મ્ય સાથે, સ્વરૂપ સાથે જોડાયેલો છે. અને જ્યારે મહાપ્રભુજી પૃથ્વી પ્રદક્ષિણા કરતા કરતા વ્રજમાં પધાર્યા અને વ્રજમાં પધાર્યા અને એક એક સ્થળને પ્રગટ કરી રહ્યા છે. જો પ્રભુને પધારે તો હજારો વર્ષ થઈ ગયા. આજે આપણે આ ગોકુળ, આ વૃંદાવન, આ ઘાટ, આ કુંજ, આ સરોવર, આ કુંડ, એ તો બધું વિલુપ્ત થઈ ગયું. શ્રી મહાપ્રભુજીએ પધારી એક એક સ્થળ બતાવ્યું, જો આ સ્થળ આ લીલાનું સ્થળ છે, આ ઘાટ આ લીલાનું સ્થળ છે. વ્રજના આધિદૈવિક સ્વરૂપને પુનઃ પ્રગટ કર્યું કે આ ચોર્યાસી કોષમાં પ્રભુએ કઈ જગ્યાએ કઈ લીલા કરી એ મહાપ્રભુજીએ ત્યાં પધારીને પ્રગટ કર્યા. લીલા હોતી જૂની નાતર, લીલા હોતી જૂની, જોપે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુની. વધાઈમાં ગાઈએ છે ને, જો મહાપ્રભુજી પ્રગટ ન થયા હોત તો આ બધી લીલાઓને કોણ જાણત, કોણ સમજત, કોણ બતાવત? એટલે હું તો ઘણીવાર કહું, બીજા કોઈ ઉત્સવ ન ઉજવો ને તો ચાલે, પણ મહાપ્રભુજીનો ઉત્સવ જરૂર મનાવો.
કારણ કે આ ઉત્સવ જો ભૂતલ પર ન થયો હોત તો બીજા એકે ઉત્સવનું આપણને ભાન ન થયું હોત કે જન્માષ્ટમી કેમ ઉજવાય, હિંડોળા કેમ થાય, સાંજી કેમ થાય, દાન કેમ થાય, હોળી કેમ કેમ થાય. એ તો મહાપ્રભુજી પ્રગટ થયા તો આ બધી લીલાઓ આપણને અનુભવ કરાવી, પ્રગટ કરી, બતાવી કે પ્રભુએ આ બધી લીલાઓ બ્રજમાં કઈ રીતે કરી હતી. તો શ્રી મહાપ્રભુજી બ્રજનું પરિભ્રમણ કરતા કરતા ગોકુલ પધાર્યા. ઠકરાણી ત્રીજનો દિવસ છે અને યમુનાજીના ઘાટ પાસે ઠાડા રહ્યા. યમુનાજીની દિવ્ય અને અલૌકિક શોભા, કલકલ કલકલ વહેતા યમુનાજીના પવિત્ર નીર, લહેરોની તરંગો ઉછળી રહી છે. મંદ શીતલ સુગંધિત વાયુ વહી રહ્યો છે. શુક મયુર અને હંસ કલરવ કરી રહ્યા છે. તટ ઉપર ઉગેલા નવીન વનો અને એના ઉપર લાગેલા વૃક્ષો પર લાગેલા પુષ્પો પડી પડી માનો યમુનાજીનું પૂજન કરી રહ્યા છે. કંઈક અલૌકિક આભા અને શોભા યમુનાજીની લાગે છે. દમલાજી સાથે છે. સહજમાં જિજ્ઞાસા પ્રગટાવી મહાપ્રભુજી કે દમલા, યા મેં ગોવિંદ ઘાટ કોણ છો ઓર ઠકરાણી ઘાટ કોણ છો? બંને ઘાટો એક સરખા જ છે, તો આમાં ગોવિંદ ઘાટ કયો ને ઠકરાણી ઘાટ કયો? સહજ જિજ્ઞાસા શ્રી મહાપ્રભુજીના મુખમાંથી સરી અને એટલામાં યમુનાજીની ભીતર તરંગો ઉઠવા લાગ્યા, ભ્રમરો પડવા લાગ્યા અને સોળસ વર્ષ યુવતી સ્વરૂપ શ્રી યમુનાજી પ્રગટ થયા. આજ મુકુટ કાચીનો શૃંગાર ધર્યો છે, હાથમાં કમળની છડી છે અને આખા યમુનાજીમાં કમળો ખીલીને એક માર્ગ ઘાટ સુધી બની ગયો અને કમળ ઉપર ચરણ પધરાવતા પધરાવતા શ્રી યમુનાજી ઘાટ પર પધાર્યા અને કમળની છડી દ્વારા સંકેત કર્યો, શ્રી વલ્લભ, આ ગોવિંદ ઘાટ છે, આ ઠકરાણી ઘાટ છે. અને એ સમયે પ્રગટ યમુનાજીના સાક્ષાત દર્શન શ્રી મહાપ્રભુજીએ પોતાના નેત્રોથી કર્યા. હૃદયમાં માનો યમુનાજીનો રસ ઉભરાવા લાગ્યો અને ક્ષણવારમાં અદ્રશ્ય થયેલા એ યમુનાજી શ્રી મહાપ્રભુજીના હૃદયમાં જઈને બિરાજી ગયા. અને જ્યાં શ્રી વલ્લભના હૃદયમાં બિરાજ્યા અને એ યમુના રસ હૃદયમાં સમાયો નહીં અને શ્રી યમુનાજીના દિવ્ય અને અલૌકિક સ્વરૂપ જે નેત્રોથી દર્શન કરી રહ્યા હતા મહાપ્રભુજી, એ શબ્દ બની યમુનાષ્ટક રૂપે પ્રગટ થવા લાગ્યા. યમુનાષ્ટક એ યમુનાજીનું વાંગમય સ્વરૂપ છે. જેમ શ્રીમદ ભાગવત એ શ્રીનાથજીનું વાંગમય સ્વરૂપ કહેવાય, શબ્દમય રૂપ, એમ યમુનાષ્ટક એ સાધારણ કોઈ કલ્પના નથી, એ જ યમુનાજીનું વાંગમય સ્વરૂપ શ્રી મહાપ્રભુજીના મુખે પ્રગટ થયું છે. એટલે એટલા માટે રોજ યમુના જળના પાન ન કરી શકો, પણ રોજ એક યમુનાષ્ટકનો પાઠ કરો ને તો એ યમુનાજીના પાન બરાબર જ છે. એટલે નિત્ય ક્રમ રાખો. અને કારણ કે જ્યારે ભગવદ રસ હૃદયમાં પ્રગટ થાય છે ત્યારે રસનો સ્વભાવ છે પ્રગટ થવું.
એમ કહેવાય કે આપણો ભાવ પ્રગટ ન કરવો જોઈએ, પણ બધા જ અષ્ટસખાઓના મુખમાંથી ભાવ પ્રગટ થયો જ. કરાય નહીં પણ થઈ જાય. આ સમાધિ ભાષામાં જેમ વ્યાસજીએ ભાગવતજીના દર્શન કર્યા અને ભાગવત પ્રગટ કર્યું, એમ મહાપ્રભુજીએ પ્રગટ નેત્રોથી, એ તો સમાધિ ભાષામાં થયું, આ તો પ્રગટ નેત્રોથી યમુનાજીના દર્શન કર્યા છે. જેમ શ્રીનાથજી સાથે પ્રથમ મિલન ગિરિરાજજી પર છે, એમ યમુનાજી સાથે પ્રથમ મિલન એ ગોકુલમાં છે મહાપ્રભુજી. એ ઠકરાણી ત્રીજનો દિવસ હતો જે દિવસે યમુનાષ્ટકનું પ્રાગટ્ય શ્રી મહાપ્રભુજીના મુખે થયું. રચના નથી કરી મહાપ્રભુજી, પ્રગટ્યું છે. રચના અને પ્રાગટ્યમાં ફરક છે. રચના તો રચયિતા વિચારી વિચારીને લખે, રચે, અને એમાં એની પ્રભાવ, એની વાણીની છાપ, એના વિચારોની છાપ દેખાતી હોય. એટલે કે રચનામાં રચયિતાનો પ્રભાવ દેખાય, પ્રાગટ્યમાં મૂળ સ્વરૂપનો પ્રભાવ દેખાય. એના અક્ષરે અક્ષરમાં જેની સ્તુતિ કરી છે એનો અનુભવ થાય. અને આચાર્યોની વાણી અને ભગવદીઓની વાણીનો પ્રભાવ એ છે. જો આજે પણ ઘણા કવિ સુંદર રીતે રચના કૃષ્ણ માટે લખી શકતા હશે, એ ઉત્તમમાં ઉત્તમ કલ્પનાઓ કરીને રચના કરી શકે, પણ વ્યક્તિની કલ્પના સામેવાળાની કલ્પના બનાવી શકે, પણ ભગવદીઓનો અનુભવ એ તમારો અનુભવ બનાવી શકે છે. અષ્ટસખાની વાણીની મહત્તા કેમ છે? કારણ કે એમની જે કીર્તનો છે એ કલ્પના નથી, એમના અનુભવ છે. જે નેત્રોથી જોયું એ ગાયું છે. એમ આચાર્યોની વાણીનો પ્રભાવ એ છે કે આજે સાડા પાંચસો વર્ષ બાદ પણ યમુનાષ્ટક ગાઓ તો યમુનાજીનો અનુભવ કરાવે એવો પ્રભાવ યમુનાષ્ટકમાં છે. આ મહત્તા છે. એટલે આચાર્યોની વાણી એ કેવલ કોઈ સમય પૂરતી, કોઈ કાળ પૂરતી યા કોઈ વ્યક્તિ પૂરતી નથી હોતી. નિમિત્ત કોઈ થાય, ગીતાજી માટે અર્જુન નિમિત્ત થાય, પણ અર્જુન માટે થોડી છે. એમ શ્રી યમુનાષ્ટકનું પ્રાગટ્ય આ ઠકરાણી ત્રીજના દિવસે થયું છે. એટલે ઠકરાણી ત્રીજના દિવસે વિશેષ યમુનાજીનું મહાત્મ્ય કહેવાય છે. અને ત્રીજો દિવસ યમુનાજી માટે એ છે ભાઈ બીજનો દિવસ. પ્રસિદ્ધ કથા છે, પુરાણોમાં જે કથા આવે છે, યમરાજાને ભોજન કરવા માટે બોલાવ્યા છે પોતાને ત્યાં. આજે પણ આપણે ત્યાં ક્રમ હોય ને, ભાઈ બીજનો દિવસ હોય એટલે ભાઈ જમવા માટે આવે. યમરાજા આવ્યા ભોજન કરવા માટે અને કહ્યું માંગ. અને ત્યારે કહ્યું આજના દિવસે જે મારામાં સ્નાન કરે ને એને ક્યારેય યમયાતના ન થાય એવા આશીર્વાદ આપે. યમોપી ભગિની સુતાન કથમ હંતિ દુષ્ટાન અપી. યમનાષ્ટકમાં એટલે કે ભલે દુષ્ટ હોય છતાંય બહેનનો દીકરો છે ને, ભાણીઓ તો વધારે વાલો હોય. અને એટલા માટે યમરાજા પણ, એટલે નામ જ છે ને યમ ઉના, યમના, ઉના એટલે નાના બેન, અને યમના નાના બેન એ જ યમુના છે.
જાકો નામ યમના હૈ વહાં યમ ના હૈ. ત્યાં યમરાજાને ના છે, નામ જ છે યમના. એટલે જેના મુખમાં યમુનાજીનું નામ આવે, એટલે જ આપણે ત્યાં એમ કે જ્યારે છેલ્લો સમય હોય ત્યારે વિશેષ રૂપે યમુનાજીના પાન કરાવતા હોઈએ છીએ. અને આપણે ત્યાં પુષ્ટિ માર્ગની તો વિશેષતા એ છે, કોઈ પણ સારો દિવસ આવે, આપણે ત્યાં સત્સંગ આદિ હોય ત્યારે લોટી ઉત્સવ કરી, લોટીજી ખોલી. તો લોટી ઉત્સવ કાલે કર્યો. લોટીનો અર્થ શું થાય? મેં પ્રભુ કે ચરણો મેં લોટી. આળોટું એ પણ લોટી ઉત્સવ છે, લોટી જ છે. તો વ્રજમાં તો લોટવાની મહત્તા છે. તમે બધા રમણ રેતી જાઓ ત્યારે શું કરો છો? લોટતા નથી? તો એમ યમુનાજીના રજમાં લોટવું, યમુનાજીના ચરણોમાં લોટવું એ પણ લોટી ઉત્સવ જ છે. એના લોટ, એના ચરણોમાં લોટી જવું, એના થઈ જવું. યમુનાજીના પાન કરાવવા એની મહત્તા આપણે ત્યાં ખૂબ મોટી ગાઈ છે. એટલે જ આપણે ત્યાં વિશેષ રૂપે જ્યારે માલા પહેરામણી હોય, કોઈ જીવની પાછળ જ્યારે માલા પહેરામણીનો ઉત્સવ થતો હોય ત્યારે વિશેષ રૂપે યમુનાજીના લોટીજી ખોલવામાં આવે. કારણ કે આ યમુનાજી એવા છે જે યમયાતનામાંથી મુક્ત કરી શકે છે. આપણે ત્યાં વિશેષતા એ છે કે આખી જિંદગી મનુષ્યએ કોઈ પુણ્ય ન કર્યું હોય, સત્કર્મ ન કર્યું હોય, છતાંય છેલ્લી ઘડીએ પણ ભગવદ નામ અથવા યમુના પાન કરી લે ને તો એ ઠાકોરજીનો ઉદ્ધાર કરી લેતા હોય છે. જો પ્રભુ અંતિમ સમય સુધી મોકા આપે છે. માણસ અને ભગવાનમાં ફરક જ એ છે, માણસ એક વાર, બે વાર, ત્રણ વાર, હવે કેટલી વાર આને ચાન્સ આપવાનો? આપણે તરત એને દૂર કરી દઈએ. કેટલી વાર? ત્રણ વાર તો કર્યું. ભગવાન અંતિમ શ્વાસ સુધી તક આપે છે. યુવાનીમાં આવે, ચલો હવે ભજી લે, બાળપણમાં ભજી લે, યુવાનીમાં ભજી લે, હવે મોટો થયો પચાસ નો, હવે ભજી લે, સાહીઠ નો થયો હવે ભજી લે, હવે તો ચાલતા ફરતા બંધ થયો, હવે તો એક જ જગ્યા, હવે તો નામ જપ. છેલ્લી ઘડી આવી, ભગવાન કહે ચલ અંતે જ્યાં મતી ત્યાં ગતિ, છેલ્લી ઘડી મારું નામ લઈ લે. જો આપણા ઘરમાં પ્રસંગ હોય, તમે બધાને આમંત્રણ આપ્યું હોય અને સાવ અંગત મિત્ર હોય એને જ કહેવાનું ભૂલી ગયા હોય, બધાને કંકોત્રી આપી, પેલો સાવ નજીકનો અને ધ્યાન બહાર જ નીકળી ગયો, અને બધા એને ફોન કરી કે તમે લગ્નમાં ક્યારે જવાના છો? અરે ક્યાં લગ્નની કંકોત્રી નથી આપી હજી સુધી. અને કોઈ તમને કહ્યું અરે એને તો રહી ગઈ, અને તમે છેલ્લી રાતે દોડતા દોડતા જાઓ, કાલે આવવાનું છે. પેલા શું કે હવે યાદ આવે, આટલા વર્ષોથી સાથે છે, છેલ્લી ઘડીએ જા નહીં આવું. આ માણસ અને ભગવાન પેલો ગજેન્દ્ર બધે ફસાયો, બધાને પોકાર્યા, ગ્રાહ મગર પગ પકડીને ડુબાડે છે, બધાને બોલાવે છે, બધા ભાગ્યા. અંતિમ ક્ષણે ભગવાનનો પુકાર કર્યો, હે હરિ! છેલ્લે બોલાવ્યા એ પહેલા દોડીને આવી ગયા, ગ્રાહનો ઉદ્ધાર કર્યો. આજ પ્રભુની કૃપા છે.
આખી જિંદગી કદાચ ભૂલી ગયા, પણ અંતિમ સમયમાં પણ જો ભગવાન યાદ આવી ગયા ને તો પ્રભુ તમને નિરાશ નહીં કરે. અરે આપણે ત્યાં તો માણસ કાંઈ કર્યા વગર ગુજરી જાય ને તોય મર્યા પછી પણ મુક્તિ થઈ શકે, એના ઉપાય શાસ્ત્રોમાં છે. ગયામાં જઈને શ્રાદ્ધ કરો, ભાગવત કરો, આ કરો, આ કરો, ભગવાન મર્યા પછી પણ તક આપે છે કે ચલ તને અવસર આપું છું. આ પ્રભુની કૃપા. મર્યા પછી બીજા લોકો પણ આપણી મુક્તિ કરાવી શકે છે, પણ ભક્તિ તો જાતે જ કરીને જવી પડે, એ આપણા બદલે બીજું કોઈ ન કરી શકે. શ્રી યમુનાજી ભાઈ બીજનો એ પ્રસંગ અને માંગ્યું છે આજના દિવસે. એટલે જ આપણે ત્યાં એક ક્રમ છે પુષ્ટિ માર્ગમાં, યમુના સ્નાનનો પુષ્ટિ માર્ગમાં ક્રમ નથી બહુ. આપણે ત્યાં એમ કહીએ છીએ કે આ તો સાક્ષાત આપણે ચતુર્થ પ્રિયા માનીએ છીએ, તો આપણો દેહ યમુનાજીમાં કેમ બોળવો? અને એટલે આપણે ત્યાં પાનની જ મહત્તા છે. પણ ભાઈ બીજના દિવસે એમ કહેવાય કે સામે કાંઠે જઈ, અને પ્રાચીન ક્રમ એ હતો કે ભાઈ અને બહેન બંને એકબીજાનો હાથ પકડી અને યમુનાજીમાં ડૂબકી લગાવે. અને જ્યારે ડૂબકી લગાવે ત્યારે એ યમરાજા પણ વચન આપે છે કે ક્યારે પણ યમયાતના નહીં લાગે. એવું આપણે ત્યાં એક પ્રકાર વિશેષ રૂપે ભાવ કહેવામાં આવે છે. તો એનો પણ એક વિધાન છે. તો યમુના પાનની વિશેષ મહત્તા, અને એમાં પણ આપણે ત્યાં ભાઈ બીજનો દિવસ એ યમુનાજીનો વિશેષ દિવસ કહેવાય છે. તો આ ત્રણ દિવસ વિશેષ રૂપે છે. ગઈકાલે જે આપણે યમુનાજીના એકતાલીસ પદમાં પ્રથમ પદનું દર્શન કરી અને રસપાન કરી રહ્યા હતા, પિય સંગ રંગ ભરી કરી કલોલે. પિયની સંગ કિલ્લોલ કરી રહ્યા છે યમુનાજી. આ પુસ્તિકા આશા છે બધા લઈને આવ્યા છો. પિય સંગ રંગ ભરી કરી કલોલે. જો આ પ્રથમ પદ હું એ રીતે લઈ રહ્યો છું કે એકતાલીસ એકતાલીસ પદનો સાર તમને ખ્યાલ આવી જાય. કદાચ બધા પદ ન લેવાય તો તમને કોઈ પદમાં એમ નહીં લાગે કે આ નથી ખ્યાલ આવતો. અને એમ પણ શર્ટનું પહેલું બટન બરાબર લાગે ને તો બાકી બધા બટન બરાબર લાગી જાય. પહેલું ખોટું લાગે બધા ખોટા લાગે. એટલે એ રીતે આપણે રસદર્શન કરી રહ્યા છીએ કે એકતાલીસ એકતાલીસ પદના ચાવી રૂપ પ્રથમ પદને આપણે જ્યારે પ્રારંભ કરીએ છીએ, અને જેનો પ્રારંભ ઉત્તમ હોય ઉત્તમ હોય એનો અંત પણ ઉત્તમ હોય. તો એ રીતે રસ પિય સંગ રંગ ભરી કરી કલોલે, સબન કો સુખ દેન પિય સંગ કરત સેન. બધાને આનંદ આપવા માટે સબન કો સુખ દેન પિય સંગ કરત સેન. સેન એટલે ઈશારો, સંકેત. કારણ કે જે જે જીને ભૂલી જાત પિય તિનેહી સુધી કરી દે. એકતાલીસ પદમાં આગળ આવશે, જેને પ્રભુ પણ ભૂલી ગયા છે. દૈવી છે પણ એ દૈવી જીવો સંસારમાં જઈને સંસારી લોકો સાથે રહેતા રહેતા એવા સંસારાવેશિત થઈ ગયા છે કે ભગવાન પણ એનું વિસ્મરણ કરી ચૂક્યા છે.
મહાપ્રભુજી પણ ષોડશ ગ્રંથમાં આજ્ઞા કરે છે કે ભગવાન કોઈનો હાથ છોડી દે, હરિણા યે વિનિર્મુક્તા તે ભગ્ન મગ્ના ભવસાગરે. જે સંસાર સાગરમાં સંસાર આસક્તિમાં બહુ ખૂપી જાય ને અને ભગવાનનું સ્મરણ જેને ન થાય, માનવું કે આનો હાથ ભગવાને છોડી દીધો છે. અને પ્રભુ જ્યારે હાથ છોડે છે ને પછી એને સંસાર સાગરમાં ડૂબતા કોઈ બચાવી શકતું નથી. ભગવાન ઢીલ છોડે એનો વાંધો નહીં, પણ દોરી કાપી નાખે ને પછી તો જન્મ જન્માંતરના ચક્કરમાં પડી જવાય છે. ઘણીવાર દૈવી જીવ માટે ઢીલ છોડે. એક વસ્તુ યાદ રાખો, તમે સંસારમાં રહો છો પણ સંસારી નથી, તમે વેપાર કરો છો પણ વેપારી નથી, તમે મૂળમાં તો તમારી વૈષ્ણવતામાં સ્થિત છો.
જય
આપણે વ્યવસ્થાઓની વચ્ચે છીએ પણ વ્યવસ્થાઓ માટે જ થોડી જન્મ્યા છે. વ્યવસ્થાઓનો ઉપયોગ કરી વૈષ્ણવની ચતુરાઈ એ છે કે ભગવાને આપેલા સંસારનો સંસારને સાધન બનાવી અને શ્રીજીને પામી લેવાની ચતુરાઈ જેનામાં હોય ને એ જ સાચો ચતુર વૈષ્ણવ છે.
જય
આ જે મળ્યું છે એ પ્રભુની પ્રસન્નતાનું કારણ બનાવી લે, એમાં જ એનું કલ્યાણ છે. કારણ કે પ્રભુ પણ ઘણીવાર પરીક્ષા કરે કે તું મારી ભક્તિ કરવા આવ્યો છો ને, પણ હું તને સંસારમાં ફસાવી દઈશ, હું તને એવું ઘર આપીશ કે ઘરમાં તને એટલો મોહ થઈ જશે કે હું તને ભૂલાઈ જ જઈશ, તને યાદ જ નહીં આવું. વૈષ્ણવ કે ચિંતા ન કરતા, હું એ ઘરમાં જ આપને પધરાવી લઈશ, એટલે મારું ઘર જ નંદાલય બની જશે. અચ્છા, તો હું તને એવું ધન આપીશ કે ધનમાં જ તું ફસાઈ જઈશ, હું યાદ જ નહીં આવું. તો પ્રભુ ધનનું હું પ્રભુની કથા અને મનોરથો કરાવીશ, એ જ ધન મારા ઉદ્ધારનું કારણ બનાવી લઈશ. અચ્છા, તો એવો પરિવાર આપીશ કે સંસાર આસક્ત બની જઈશ, સ્વજનોમાં હું ભૂલાઈ જ જઈશ. અરે પ્રભુ, હું એ બધાને બ્રહ્મ સંબંધ કરાવી વૈષ્ણવ બનાવી લઈશ, એ જ મારા સત્સંગી બની જશે. તો ભગવાન આપે છે સંસાર, અને ચતુર વૈષ્ણવ એ સંસારને પણ સાધન બનાવી પોતાની ઉદ્ધારના કારણ બનાવી લે છે. ભગવાને આપેલા સુખને જેને આનંદમાં કન્વર્ટ કરતા આવડે ને એ જ ચતુર વૈષ્ણવ છે. પ્રભુ સુખ આપે છે અને વૈષ્ણવ સુખને આનંદમાં ફેરવી લે છે. જે કેવલ પોતાને કેન્દ્રમાં રાખીને ભોગવીએ એ સુખ, અને જેના કેન્દ્રમાં ભગવાન થઈ જાય, પ્રભુની પ્રસન્નતાનું કારણ બની જાય, એ આનંદ થઈ જાય. તો સબન કો સુખ દેન પિય સંગ કરત સેન, એટલે કે જે જીવો પ્રભુને ભૂલી ગયા છે તો ઠાકોરજીને ઈશારો કરીને કહે છે યમુનાજી કે પ્રભુ આ આપનો જીવ છે. એમ કરી ચર્ચાઓ તો ઘણી. ચિત્ત મેં તબ પરત ચયન જબ હી બોલે, અને જ્યારે બોલે ત્યારે ચિત્તમાં હૃદયમાં આનંદ વ્યાપે છે. અતિહી સુખ કરન દુઃખ સબન કે હરન. તો અતિહી સુખ કરન, એવા શ્રી યમુનાજી કેવા છે? અતિહી સુખ કરન છે. પણ સબ બાત ઇનકે હાથ. એક હોય છે સુખ કરન અને બીજું હોય અતિહી સુખ કરન. યમુનાજી બંને આપે, સંસારના સુખ માંગશો તો એ પણ આપશે, પણ અતિ સુખ કયું છે? જે સુખ શાશ્વત હોય એ અતિ સુખ છે. હું તો ઘણી વાર કહું ને, ભેગું કરેલું એને જ કહેવાય જે ભેગું આવવાનું હોય. આપણે એવું ભેગું કરીએ છે જે મૂકીને જવાનું છે. વિચાર કરજો, મેં જીવનભર પરિશ્રમ કરીને એવું કંઈક ભેગું કર્યું જે મારી ભેગું આવે.
હંમેશા જીવનભર ઘણીવાર પુરુષાર્થ કરી, મહેનત કરી, આપણે બધું જ કરીએ જરૂર, પણ એ આપણા ઉદ્ધારનું એક કારણ બને એનો પ્રયાસ કરો. કેવલ ભોગનું કારણ ન બની જાય, ક્યાંક આપણા બંધનનું કારણ ન બની જાય, એની પણ સાવધાની રાખવી. એટલે જીવનમાં સત્કર્મ, ભક્તિ, આ બધું અને બધું ભેગું જ થાય છે. ઘણીવાર લોકો કહે પહેલા બધું લૌકિક બધું ગોઠવી લઈ પછી અલૌકિક કરીશું. આવા વારા ફરતી કાંઈ થતું નથી, બધું ભેગું ભેગું જ હોય છે. પછી એક વ્યક્તિ મળ્યા, મને કહેતા હતા હું હું કર્મ કરું છું ને આ મારા વાઈફ ધર્મ કરે છે. મેં કીધું આવું છૂટું ના પાડશો, ધર્મ અને કર્મ ભેગા જ રાખો. કર્મ કરતા કરતા તક મળે ને ત્યારે ધર્મ કરી લેવા. પણ એવું પ્લાન કરશો કે ના બધું થાય, રિટાયર્ડ થાવ પછી આ કરું, પછી કાંઈ થતું નથી. શરીર ચાલતું હોય ને ત્યારે જ બધું થાય. એટલે જ જ્યારે શરીર સારું ચાલે છે ને, યાત્રાઓ કરી લો, મનોરથો કરી લો, ઉત્સવો કરી લો, કથાઓ કરી લો, કારણ કે જ્યારે શરીર નહીં ચાલે તો કંઈક સારું યાદ કરવા માટે રહેશે. નહીં તો બેઠા બેઠા યાદે શું કરશો જ્યારે શરીર નહીં ચાલે તો? ઘણા મોટી ઉંમરે કહે ને આખો દિવસ ખરાબ, તો ખરાબ જ વિચાર આવે ને, સારા વિચાર આવે એવું કંઈક ભેગું કર્યું છે. એટલે સારા સંસ્મરણો ભેગા કરવા જીવનમાં, સારી યાદો ભેગી કરવી. કારણ કે જ્યારે મોટી ઉંમરમાં શરીર નહીં ચાલે ત્યારે આ યાદોના સહારે જ દિવસો કાપવાના છે. અને સારા સંસ્મરણો ભેગા હશે તો ઘડપણ સારું જ હશે, અને સારા સંસ્મરણો ભેગા નહીં કર્યા હોય અને શરીરે નહીં ચાલતું હોય તો ઘડપણ બહુ આકરું બની જશે. અને એટલા માટે જ્યારે શરીર ચાલે છે, સંજોગો સારા હોય ને ત્યારે સત્કર્મો કરી જ લેવા. અને સારા સંજોગો કોને કહેવાય? સૌથી પહેલું, જેમાં શરીર તમારા સંકલ્પોને પૂરું કરવા માટે સામર્થ્યવાન હોય તો માનવું સારો સમય ચાલે છે, કે શરીરથી દોડી શકો છો તમે, તમે તમારા મનોરથો, તમારા સત્કર્મો, તમારા સુખ ભોગવી શકો છો. અમુક વસ્તુ અમુક સમયે મળે ને તો જ એની મહત્તા છે. હવે તમારી ઈચ્છા હોય બહુ સારી કાર મારે વાપરવી છે, પણ તમે છેક એસી વર્ષના થયા અને પછી દીકરાએ ગિફ્ટ આપી તો કામની શું? પછી તો નાનકડી કાર હોય મોટી, ચાર જણા પકડીને બેસાડવાના હોય તો ગમે તેટલી સારી કાર કરવાનું શું? સુખ પણ યોગ્ય સમય મળે ને તો જ સુખ છે. એટલે સૌથી પહેલા શરીર ચાલુ તો માની લેજો કે સારો સમય. બીજું, તમારા સંકલ્પ પૂરા કરવા માટે ઠાકોરજી તમને સામર્થ્ય આપ્યું તો માનજો કે સમય સારો છે, કે હમણાં સારો સમય ચાલે છે તો લાવ સત્કર્મ કરી લો. હવે તકલીફ એ છે, પુણ્યો ખર્ચ્યા વગર સુખ આવતા નથી. પૈસા ખર્ચીને સુખ નથી આવતું, પુણ્યો ખર્ચીને આવે છે. અને એટલા માટે જ્યારે સુખ ભોગવવામાં પૈસા કેટલા ખર્ચા એનો તો હિસાબ રાખીએ, પણ સુખ ભોગવવામાં પુણ્ય કેટલા ખર્ચાઈ ગયા એનો તો આપણે હિસાબે નથી કરતા. અને એટલા માટે પુણ્યોનો હિસાબ રાખ. એટલે આપણે ત્યાં એક ક્રમ શું હતો, કોઈ પણ સારો પ્રસંગ આવે તો પહેલા સત્કર્મ કરતા, બ્રાહ્મણ ભોજન કરાવો, ગરીબોને દાન આપો, ઠાકોરનો મનોરથ કરાવો. આ કેમ? કારણ કે સાંજે મારે સુખ ભોગવવામાં પુણ્યો ખર્ચવાના છે તો લાવ સવારે પુણ્યો બાંધી લઉં.
કારણ કે પુણ્યોથી સુખ આવે છે. બાકી મહેનત તો દુનિયામાં રોડ પર કામ કરનારો મજૂરે કરતો હોય છે. જો મહેનતથી જ સુખ આવતું હોત તો બોસ કરતા રોડ પર કામ કરનારો મજૂર વધારે મહેનત કરે તો વધારે સુખી હોવો જોઈએ. પુણ્યોથી સુખ આવે છે. જીવનમાં ભેગું કરવા જેવું હોય તો બે વસ્તુ, જ્યારે પણ પુણ્ય કરવાની તક મળે તો ગુમાવો નહીં. ઓ હમણાં ટાઈમ નથી, હમણાં આમ નથી, હમણાં પેલા બહાર ગયા. તક છે. ઘણીવાર વર્ષોની સાધના ન તારે પણ ઝડપેલી તકો તારી દેતી હોય છે. એમ તો ત્રણ દિવસ તો ત્રણ દિવસ, પણ મનમાં આવ્યો છે સંકલ્પ કરી લેવો. ના ના આપણે તો શાંતિથી સાત દિવસ કરીશું, એમાં સાત દિવસ છેલ્લે મળે કે નહીં કોણ જાણે. મનમાં ઉત્તમ વિચાર આવ્યો હોય અને સંજોગો અનુકૂળ હોય તો સત્કર્મોને ટાળવા નહીં. કારણ કે પછી શું, મનમાં ઈચ્છાઓ રહી જાય, સંજોગો વિપરીત થઈ જાય ને પછી નથી થતું. ઘણાને મેં જોયા છે, ટાળ્યું છે તો પછી ટળી જ ગયું છે. તો સમય અનુકૂળ સ્વાસ્થ્ય હોય, સામર્થ્ય હોય, સ્વજનો ભેગા હોય, એમ લાગે અત્યારે આખો પરિવાર કુટુંબ બધા સાથે છે તો સત્કર્મો કરી લઈએ. કારણ કે સુખમાં સ્વજનો સાથે ન હોય ને તો સુખ પણ સુખ લાગતું નથી. એટલે જ્યારે એમ લાગે કે સ્વજનો સાથે છે તો સત્કર્મો કરી લઈએ. સારો સમય ચાલતો હોય ત્યારે સત્કર્મોને ટાળો નહીં. પેલું પેલું કહેતા ને કે એક વ્યક્તિ ચાર લાખની ઘડિયાળ ખરીદી, એનો મિત્ર આવ્યો, એને કહ્યું મારે ચારસો ની ઘડિયાળ છે, તારે ચાર લાખની ઘડિયાળ છે, બંનેનો ટાઈમ તો એક જ બતાવે છે, એમાં ફરક શું છે? ત્યારે પેલા સુખી વ્યક્તિએ કહ્યું ફરક એ છે કે આ ચારસો ની તારો ટાઈમ બતાવે છે, ચાર લાખની મારો ટાઈમ બતાવે છે, કે મારો સમય સારો ચાલે છે, એ મારો સારો સમય બતાવી રહી છે, ફરક એ છે. તો જ્યારે સારા સમય ચાલતા હોય ત્યારે સત્કર્મ અને સદવિચારોને ટાળો નહીં, એને ઝડપી લો, એને અવસર બનાવી લો, એને ઉત્સવ બનાવી લો. અને બહુ લાંબા પ્લાનિંગ પણ નહીં કરવા, જેટલું જલ્દી થાય એટલું કરી લેવું. કારણ કે સંજોગો ક્યારે ફરે ને એ કાંઈ ખબર નથી હોતી. અહીંયા યમુનાજી તો કેવા છે, અતિ સુખ કરન. અતિ સુખ કયું છે? તો કે જે સુખ ઈશ્વર પરક છે એ અતિ સુખ છે, જે સુખ શાશ્વત છે એ અતિ સુખ છે. નાશવંત વસ્તુને જ્યારે પણ સુખનું કેન્દ્ર બનાવીશું ત્યારે એક દિવસ દુઃખ આવશે, કારણ કે નાશવંત છે. કાં તમે નહીં રહો, કાંઈ વસ્તુ નહીં રહે, એ વ્યક્તિ નહીં રહે. પણ શાશ્વતને સુખ બનાવી લેશો તમારું સુખ કોઈ છીનવી નહીં શકે, કારણ કે તમે ઈશ્વરને સુખ. અને એટલા માટે વૈષ્ણવ છે ને એ ભગવાન પાસે સુખ માંગતો નથી, પણ ભગવાનને જ સુખ માને છે. જેણે ભગવાનને જ સુખ માની લીધું છે એનું સુખ ક્યારેય છીનવાતું નથી, કારણ કે ઈશ્વર શાશ્વત છે તો તમારું સુખ પણ શાશ્વત થઈ જાય છે. અને જ્યારે નાશવંત વસ્તુને સુખનું કારણ બનાવો છો તો કાયમનું સુખ રહેતું નથી. તો અતિ સુખ કરન દુઃખ સબન કે હરન, સબ બાત ઇનકે હાથ નામ લેત હી કૃપા કરી તોલે, દરસ કર પરસ કર ધ્યાન હિયમે ધરે. દરસ કર પરસ કર ધ્યાન હિયમે ધરે. જો યમુનાજીના આ ત્રણ પ્રકારનું આરાધન બતાવ્યું. દરસ કર, યમુનાજીના દર્શન કરવાના. દર્શન કઈ રીતે કરજો? આગળના પદોમાં આવશે, નયન ભર દેખ અબ ભાનુ તનયા. આ આંખો ભરીને જુઓ, દર્શન કરવાનો એક વિવેક આપણે ત્યાં છે. ત્રણ વસ્તુ છે: ભગવાનને જોવા, ભગવાનને મળવું અને ભગવાનને મેળવવું. આ ત્રણેય જુદી વસ્તુ, ત્રણેય અવસ્થાઓ છે. જોવા તો ઘણા જાય છે, ઘણા મળીને આવી જાય છે, પણ રાસમાં ગોપીઓએ મેળવ્યા છે. તો આપણે તો મેળવવા જઈએ છીએ. તો દરસ કર, યમુનાજીના દર્શન કરવા માત્રથી જીવનું કલ્યાણ છે. કઈ રીતે? તમે જેમ જ્યારે દર્શન કરવા જાઓ, યમુનાજીના તટ પર જાઓ, મથુરા વિશ્રામ ઘાટે ઊભા હો, ત્યારે યમુનાજીના દર્શન કઈ રીતે કરાય? જો ગુરુ કૃપા કોની કહેવાય? ગુરુને યાદ કેમ કરી છે? મહાપ્રભુજીને કેમ યાદ કરીએ છીએ સેવા કરતા પહેલા? જય જય શ્રી વલ્લભ પ્રભુ વિઠ્ઠલેશ સાથે યાદ કરવાનું કારણ એ છે કે હવે મારી આંખો બંધ કરું છું, હવે આપની આંખે મારે ઠાકોરજીને જોવા છે. આપણે આમ લાલન આગળ બેઠા હોઈએ ત્યારે વિચાર કરવાનો કે આ હું હમણાં લાલનને જોઉં છું, અત્યારે મહાપ્રભુજી અહીંયા બિરાજ્યા હોય તો એમને મારા લાલન કેવા દેખાય, એમને મારા શ્રીનાથજી બાબા કેવા દેખાય? તો શ્રી ગુરુદેવને યાદ કરવાનો અર્થ છે એમની આંખે પ્રભુને જોવા. સેવામાં જઈએ ત્યારે મહાપ્રભુજી ગુસાઈજીને યાદ કરવા એટલે કેવલ એમનો ચહેરો યાદ નહીં કરવાનો, એમના ભાવને હૃદયમાં ધારણ કરવાનો અને હવે લાલન પાસે જઈને બેસવાનું. ત્યારે લાલન અને સેવાનું સુખ કઈ જુદું જ લાગશે. ભોગ શૃંગાર યશોદા મૈયા શ્રી વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવે. એટલે તો કહ્યું ને, મને તો ગુસાઈજીના હાથનું ગમે છે કે જ્યારે ગુસાઈજી શૃંગાર કરે ત્યારે શ્રીનાથજી બાબા કેવા હરખાતા હોય. આપણે લાલનને કે શ્રીનાથજી બાબાને શૃંગાર ધરતા હોઈએ અને જ્યારે એવો ભાવ કરી કે અત્યારે ગુસાઈજી મારા હૃદયમાં બિરાજી.